કડી તાલુકાના બોરીસણા ગામની સીમમાં આવેલા પ્રાઇવેટ કંપનીની દિવાલ કૂદી બારી તોડી કંપનીમાં પ્રવેશ કરી એલ્યુમિનિયમના 1.5 લાખના બોક્સ ચોરી કરી તસ્કરો થયા ફરાર. કડી તાલુકાના બોરીસણા ગામની સીમમાં આવેલા અદ્વૈત એનર્જી ટ્રાન્ઝેક્શન કંપનીમાં નોકરી કરતા હાર્દિક ત્રિવેદી રોજિંદા ક્રમ પ્રમાણે કંપનીમાં નોકરી અર્થે આવ્યા, જ્યારે કંપનીની બાજુમાં આવેલા એક ખેતરમાં કંપનીનો એલ્યુમિનિયમનો થાંભલો પડેલો જોવા મળ્યો હતો. જે બાદ કર્મચારીઓ અને હાર્દિક ત્રિવેદી દ્વારા કંપનીમાં લગાવેલા સીસીટીવી ચેક કરતા સીસીટીવીમાં માલુમ પડ્યું હતું કે કેટલાક તસ્કરો દિવાલ કૂદી કંપનીની બારી તોડી કંપનીમાં પ્રવેશ કરતા જોવા મળ્યા હતા. જે બાદ કંપનીની અંદર તલાશી કરતા કંપનીમાં રહેલા એલ્યુમિનિયમના 30 બોક્સ કિંમતી રૂપિયા 1.5 લાખની ચોરી થઈ હોવાનું માલુમ થતાં તેઓએ સીસીટીવી ફૂટેજ લઈને કડી પોલીસ સ્ટેશન ખાતે દોડી આવ્યા હતા, જ્યાં પોલીસે સીસીટીવી ફૂટેજ ચેક કરી તસ્કરો વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી. રાજુ ઠાકોર, કડી.